અરે એ જમાના વયા ગયા. ગાંધી બાપુ કહેતા ને, એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને સામે બે મારજો. એ જમાના વયા ગયા ભાઈ. આપણે એવું રીતે એ જમાનાથી હાલવું જ નથી. અન્યાય સહન નહીં કરતા.
Rajula jafrabadના ધારાસભ્ય hira solankiનો હાલ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે કહી રહ્યા છે કે આપણો સમાજ કોઈનો પણ અન્યાય સહન નહીં કરે અને કોઈના બાપની તેવડ નથી કે કોળીનો ચાળો કરી શકે. કોઈ એક લાફો મારે તો સામે બે લાફા મારવાની સલાહ પણ hira solanki આપે છે. પણ hira solanki ભૂલી ગયા કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જેવું પણ કંઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. એક તરફ ગુજરાતમાં આવીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવીને ગાંધીજીને યાદ કરે છે અને સ્વદેશી અપનાવવાની વાત કરે છે. ગાંધીના પગલે ચાલવાની મોટી મોટી વાતો અવારનવાર કરવામાં આવે છે, પરંતુ તેમના જ ભાજપના નેતા કહે છે કે ગાંધીનો જમાનો ગયો. વાત છે jafrabadના ધારાસભ્ય hira solankiની. hira solanki તેમના બેબાક બોલના કારણે જાણીતા છે. તેવામાં તેમણે કોળી સમાજની મિટિંગ દરમિયાન એક આક્રમક નિવેદન આપ્યું છે, જેના કારણે તેમણે ચર્ચામાં આવ્યા છે. આ મિટિંગમાં hira solanki કહે છે કે એ જમાનો જતો રહ્યો કે ગાંધી બાપુ કહેતા હતા કે કોઈ એક લાફો મારે તો બીજો ગાલ આગળ ધરી દેવો, એવું કરવું નથી. કોઈ એક મારે તમને તો તમારે સામે બે મારવાની છે. આપણે એ જમાના સાથે ચાલવાનું જ નથી. સાંભળો hira solanki શું કહી રહ્યા છે.
અરે તમે આજે જ નક્કી કરી કાઢો ને આપણા સમાજના લોકો કે આપણા સમાજમાં એક દૂષણ જ નથી જોતું, બંધ હું કામ કરાવવા જવું પડે, ઓટોમેટિક બંધ થઈ જાય. આપણા સમાજની એક દૂષણ જોઈએ જ નહીં. આ તો આપણા ને આપણા બે પાંદડા એ લોકોને કરે છે. આ કોઈ ખોટી વાત છે, આ કડવું સત્ય છે. અને સત્ય હોય ને એ હંમેશા કડવું જ હોય. રાજી થયો છું, મારો રાજીપો વ્યક્ત કરું છું તમને બધાને. અને દાદાની કંઈક આશીર્વાદ થયા, હું મંદિર બન્યું ને દાદાના આશીર્વાદ થયા કે હવે આ કંઈક જાગૃત થયા બધા. આનંદ થયો અમને, અને આનંદ થવો જોઈએ મિત્રો. આપણા માટે, આપણા સમાજ માટે આપણે કોઈનો અન્યાય સહન નથી કરવો, એકવાર ધ્યાનમાં રાખજો. કોઈનો અન્યાય સહન નહીં કરતા. અરે એ જમાના વયા ગયા. ગાંધી બાપુ કહેતા ને, એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને સામે બે મારજો.
એ જમાના વયા ગયા ભાઈ. આપણે એવું રીતે એ જમાનાથી હાલવું જ નથી. અન્યાય સહન નહીં કરતા. આખું ગામ આપણું છે મિત્રો, આખું ગામ. આપણા માટે શરમજનક વાત છે હો, આપણા માટે શરમની વાત છે. કોઈના બાપની તેવડ નથી મિત્રો, કોળીનો ચારો કરવો છે. હા, બીવાનું નહીં. અને હું તમને કહું છું, રજૂઆત અહીંયાથી થઈ ને મક્કમ રહેજો. એક કાગળ પર ખાલી છે ને સાઈન કરીને આપો, નો બંધ થાય ને તો હીરાલાલ નામ કાઢી કાઢજો મિત્રો. આ જગદીશે વાત કરી, બહુ સરસ વાત કરી. ગોપાલભાઈની વાત ગઈ નહીં મને. શરૂઆત આપણે કરવી પડશે. જો આપણે આપણા સમાજ હારે નહીં રહીએ તો મતલબ હું? નહીં તો ઘણી વાર અમે જોયું છે આપણા આપસના ટકરાવના કારણે છે ને કદાચ આપણે આમ કેડીએ તે નીકળ્યા હોય અને આપણા એકબીજાના મનમાં મનભેદ હોય અને બીજો કોક માણસ છે ને આપણા સમાજના લોકોને મારતો હોય ને તો આપણે નીકળતા નીકળતા કે બે માર બે માર ચુકાવી દે કે આપણે એવા હો. આપણા જે પ્રશ્ન હોય તે, પણ બીજો સમાજનો જો આપણા સમાજનો કોઈ ચાળો કરે ત્યારે એક થઈ જાજો બધા તમે, તો કોઈ સમાજનો ચાળો નહીં કરી કે અમારી ગેરંટી. જ્યાં લખવું હોય ને લખી લેજો. અને એમ જ થાય, ગુજરાત રાજ્ય સરકાર આવા દૂષણોને નાબૂદ કરવા માંગે છે. હમણાં તમે વિડીયો જોયા હશે, આશીર્વાદ આંકડો હતો ને, જોયો ને? અમે તો નામ જોગ બોલીએ, કઈ ફાટી નહીં પડે. અહીંયા નામ જોગ જ બોલવાનું, છા લેવી અને દોણી હિંતાડવાની એવી વાત જ નહીં કરવાની. એટલે આવા દૂષણોથી તમને ગેરંટી હારે વાત કરું છું, એક પત્રમાં બધા છે ને સાઈન કરીને આપજો તાત્કાલિક એસપી સાહેબને કહી, અને આ દૂષણ બંધ કરવાની જવાબદારી હીરાલાલ સોલંકીની મારા ભાઈ. અને મૂંઝાતા તો બિલકુલ જ નહીં. મારે જો આ કાલે સવારે છે ને ગણપતિ બાપાનું વિતરણ કરવાનું છે મૂર્તિઓનું. એ સારું થયું આજે આ ગોરધનને ટાઈમ મળી ગયો અને મેં કીધું હું આજે આવી જાઉં, નહીં તો પાછો અમારા બોમ્બે ગણપતિ બાપાનો ઉત્સવ હોય ત્યાં વયો જવાનો છું. એ સારું થયું આજે આ ભેગું ભેગું થયું. પણ મિત્રો આજે જે આખું ગામ ભેગું થયું છે ને હંમેશા માટે રાખજો. હારા નરસા પ્રસંગમાં આપણો સમાજ એકતા રાખજો. ને દરેક સમાજનો હું તો જ્યાં જાઉં ને આ વાત કરું છું, દરેક સમાજનો અધિકાર છે કે એનો સમાજ એક થાય.
એના સમાજ પર કોઈ અન્યાય ન કરે. અને ઘણું બધું આપણે બીજા સમાજ પાસેથી શીખવાનું છે. સમય થાય ને, સમય આવે ને ત્યારે એક થઈ જાજો. ભલે હમણાં આપણે આપણી રીતે જ્યાં હાલતા હોય ને હાલો, પણ સમય આવે ત્યારે બધા એક થઈ જાજો, તો આ સમાજની કદર થશે. મિત્રો, અમે હંમેશા કહીએ છીએ કે એક સમય આવશે કોળી સમાજ આ ગુજરાત પર રાજ કરતું હશે. એકવાર ધ્યાનમાં રાખજો મિત્રો, એ આપણા માટે ગૌરવની વાત છે. કદાચ એ સમયે અમે હશું કે નહીં હશું એ ખબર નથી, પણ આજે જ્યારે આ માલકનેસ ગામમાં, અને આ માલકનેસ ગામ ભાઈ એકવાર ધ્યાનમાં રાખજો, વધારે સોલંકીઓ છે અહીંયા હો. બીજા અટક તો છે ને વધારે છે તો ખુમારી દેખાડજો.
અમરેલીના ખાંભાના નવા માલકનેસ ગામે કોળી સમાજની મિટિંગમાં હીરા સોલંકીના બેબાક બોલ સાંભળવા મળ્યા હતા. તેમણે સભામાં કહ્યું કે કોઈના બાપની તેવડ નથી કે કોળીનો ચાળો કરી શકે. આપણા સમાજે કોઈનો અન્યાય સહન નથી કરવાનો. આપણા સમાજમાં જે હોય તે પણ બીજા સમાજના કોઈ ચાળો કરે તો એક થઈ જજો, એક કાગળમાં સહી કરીને આપજો અને ન થાય તો હીરાલાલ નામ કાઢી નાખજો, તેવું તેમણે સભામાં કહે છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ શિવા ધાકડ નામના એક વ્યક્તિ દ્વારા hira solanki પર ટિપ્પણી કરવામાં આવી હતી. જો કે ત્યારબાદ પોલીસને અચાનક યાદ આવી જાય છે કે શિવા ધાકડ પર તો 31 ગુના છે, એટલે તેને પકડીને લાવવામાં આવે છે અને હાથ પગે દોરડા બાંધીને ગામમાં ફેરવવામાં આવે છે. આ કાર્યવાહી ત્યારબાદ થાય છે જ્યારે શિવા ધાકડ hira solanki વિશે ટિપ્પણી કરે છે. જો કે શિવા ધાકડનું પણ આ મિટિંગમાં નામ લઈને hira solanki કહે છે કે શિવા ધાકડને જોયો ને, અમે તો નામ જોગ બોલીએ છીએ, કોઈથી ફાટીને નથી રહેવાનું, છાસ લેવીને દોણી સંતાડવી એવી વાત જ નહીં કરવાની. જો કે આ મિટિંગમાં hira solanki એમ પણ કહે છે કે એક સમય આવશે જ્યારે કોળી સમાજ ગુજરાત પર રાજ કરતું હશે. કદાચ ધારાસભ્ય ભૂલી ગયા છે કે ભારત અને ગુજરાતમાં રાજાશાહી નથી રહી, અહીંયા લોકશાહી છે અને જનતા નક્કી કરે છે કે ગુજરાતમાં કોનું રાજ ચાલવાનું છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. સાથે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમામ સમાચારના અપડેટ તમારા સુધી પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.